પછી સંશોધન કર્યું એટલે કે રામ રામ કહેતી meldi આવી.
હા
તો મેં કીધું સારું હેડતા તું ક્યાંથી આવી, મને લઈ જા. તો એક ભાઈ એક બેઠો છે પાતળા હરખો 100 ફૂટ વાળો,
હા હા, લાંબુ એવો હાસુ હાસુ મને હાસુ.
પાછળ પાછળ ચોટલી છે એમ, પાછળ ચોટલી.
હા હા,
હા, એટલે પછી મને કે હું અહીંથી આવી છું. મેં કીધું હા, તું શ્રીફળ લાવ.
અમારા પરિવારની અંદર બધા ધૂણે છે એમ ભુવા કહે છે કે તમારે સુરાપુરા છે, સિકોતર છે, માતા છે, પણ કોઈ ધૂણે ખરાબ કોઈ બોલી નથી શકતા, રુદન કરી કરીને બધા વ્યા જાય છે. એટલે મા પાસે આવ્યા છે રજલી કે મા અમારું નિવારણ આપો.
મારી માફ કરો મળી ને દયા કરો માં.
માઇક આગળ રાખો હવે, આમ ખબર પડે એમને બી.
હા બોલ ભાઈ બોલ.
ખમા ખમા કુટક માઢિયો રાજા રમો બાપ સોસા જોગણી બાવળીનો આગેવાન રમું. મારી ભુજમાં છે મારી ખોડિયાર. ખમા ખમા કરું છું.
કાકા પૂછો.
હાલ ભાઈ હાલ, બોલ બાપા બોલ, હું ભૂલમાં છે બોલ. જે તારી ભૂલ તો અહીંયા માનો દરબાર છે, સત્ય બોલજે, ખોટું બોલો તો તને માતાજી કોટ કાઢશે હો. હા બીજું તો હું.
હે,
હા અરે બાપુ કેદુનો રમાડે છે અમને, આજ આમ કરી દઉં, આજ કાલ કે આમ કરી દઉં, નથી કાંઈ કરતો.
કંટાળ્યો છે એ રહ્યો, એ કંટાળેલો બોલે.
સમજ્યા? દુનિયા ફરી વેળો મળી, હું દુનિયા ફરી વેળ્યો તો
શું કરવા?
આ અમને આવ હેરાન કરી દીધો. તો
પણ શેના માટે તું દુનિયા કરી?
મારી પત્ની 8 વર્ષથી તો ખાટલામાં છે, 8-10 વર્ષથી ખાટલામાં છે.
કાકા આગળ રાખો, આગળ રાખો અને બોલો.
સંડાસ પાણી બધું ખાટલામાં ને ખાટલામાં, ખાવું પીવું બધું ખાટલામાં ને ખાટલામાં.
એમાં ભૂવા પડ્યો, એમાં ભૂવા પડ્યો
બોલે ચેડે પડી. નહીં ભવાનું કાંઈ નથી, આ રમાડે.
એ નહીં.
આ બંધ થઈ ગયું હવે.
સમજ્યા?
અરે તું એમાં એના માટે પડી ગયો આ લાઈનમાં.
સમજ્યા? આ મળી બહુ રખ્યો મળી, દુનિયામાં ક્યાંય બાકી નથી માં.
બોલ,
અમદાવાદ, સુરત, ભાવનગર, આમાં વેરાવળ, સોમનાથ, સમજ્યા?
હાલ ક્યાંથી આવ્યા તમે?
હે, રાજુલા, અમરેલી જિલ્લો.
હાલ ક્યાં, કઈ જગ્યાએ?
આ એકલો એકલો રીબા કરે ને ભગવાને દબાવી દે કે બોલતો નહીં કાંઈ, નકર હું આમ કરી નાખે ને તેમ કરી નાખે, ઢગલું નહીં સાતરવા દો તો આ ભાઈ રાધા.
મને કહે છે, મને કહે છે
હે મળી? હવે એ તો મળી, હું શું જાણું તમારી આગળ મારો કોથળો વિશ્વ છે માં.
એ નહીં.
હા
એટલે હું એ વિચારું કે મારાથી બધું કોઈક ચડિયા તું
તમે એવું કહો.
નહીં નહીં, તમારીથી સળિયા તો કોઈ દુનિયામાં ન હોય મળી.
એમ કહું એમ નહીં.
હા હું આયા આ પરિવાર ભેગા છે મારી. પેલા હું મારા પરિવારને લઈને આવ્યો હતો ને પછી હું વિયો ગયો, તે પછી અમે 8 રવિવાર ભેગા મળી. સમજ્યા?
એમ નહીં, એ દેવની વાત કરું છું.
હા,
દુનિયામાં હજુ મારા કરતા ચડિયાતું પડ્યું છે દેવ.
કોઈ નહીં માં, કોઈ નહીં,
નહીં નહીં મારી કોઈ નહીં, જગતમાં કોઈ નહીં.
નહીં તો.
કોઈ નહીં માં, કોઈ નહીં, જગતમાં.
ક્યાંય મને આવો ચમત્કાર નથી મળ્યો મારી, ક્યાંય નહીં.
મારી ચાર જુગનો માણસ સિવાય ડંકો કોઈને ના વાગે.
સમજ્યા? ક્યાંય નથી મળ્યો. હું દુનિયા ફરી વળ્યો મારી, લાખો અરબો રૂપિયા બગાડ્યા છે મારી.
રાજા રાજા. એ મેં કીધું બંધ છે.
આ પાંસાકરીઓ છે માઢિયાનો, કેટલાય વર્ષોથી રમાડે છે અમને. આજ લગભગ 45 વર્ષ થઈ ગયા. 45 વર્ષથી આ અમને આ બેનનો મોઢિયા ઘડીક ધૂણે આમ આમ કરે ને પછી સકી જાય ને ઊંધે માથે આમ પડી જાય. આ બે આ રીતે કરે છે.
બે માણસ
હા, સમજ્યા? હું છે એ અમને કાંઈ આજ સુધી નામ નથી દીધું.
એમના ઘરવાળાએ મળી ધૂણો,
સમજ્યા? હજાર રૂપિયા હું હારી ગયો છું મળી, ક્યાંય કોઈ પાટો જ નથી બાજ્યો. સમજ્યા? જેટલી કમાણી કરીને એટલી બધી એમાં જ દીધી. રખડવામાં જ્યાં ત્યાં ભવા બ્રાહ્મણ ને ભવો આવે તો આ ભાઈ આગળ થાય ને આ કરી કરી ને પાંચ પછી લઈને વિયો જાય.
એવું ને એવું બધું.
હા, એવું ને એવું આજ સુધી લ્યો નહીં. સમજ્યા? હમણાં સુરતમાં ગયો તો, સુરતની અંદર ત્યાં કઈ meldi ભાઈ?
હા
દુખિયાની meldi.
હા માં, દુખિયાની મેલી.
સમજ્યા? હા, દુખિયાની meldi, દુઃખ ભાંગી નાખું કે હું.
હા ભાગ્યું.
હા, 5 ધક્કા ખાધા આખા પરિવાર સાચે ને હરવાળે
હા હા શું?
હું મહણમાં લઈને તમને ખુલ્લું કરી દે બધું.
હા,
કાંઈ ખુલ્લું ન કર્યું ને એટલા લાવો ને એટલા લાવો કરી ને 9-10 હજાર રૂપિયા આપી દીધો.
કેટલા આવ્યા? 9-10 હજાર.
આજે લગભગ ઝાઝા વર્ષો પહેલાંથી કાંઈ ખબર કે કાંઈ ખત અમારી દેવબારાની કોઈ ખબર ખત નથી. સમજ્યા?
આવી ગઈ.
સમજ્યા? ને આમ ને આમ અમે આ ભોગવતા આવીએ છીએ. મારા પપ્પા હતા ને એ 16 વર્ષ ખાટલા માર્યા. તે પછી મારા નાના ભાઈ હતા એ 16 વર્ષ ખાટલા માર્યા. ને અત્યારે મારી પત્ની 9 વર્ષથી ખાટલામાં છે. બાપુ મારી અમારી માથે રહેમ કરો માં. સમજ્યા? આ એક જાય એટલે બીજું ખાટલા પડી જાય. જો આ ભાઈ બાબલો મારો બેઠો ને એટલે જો આમ હાથ પગ વળી ગયા મળી, હાથ ને પગ બે વળી ગયા. જો તમે હાડકો રહ્યા ભાઈ, હાડકો રહ્યા. એના મારા ઘરના ને આમ હાથ પગ વળી ગયા મળી. પગ દે,
આ દર્શન કરો, આમ બતાવો, આમ
પગ દે.
પણ કઈ રસ્તો નથી દેતા કે હું કરવું હું નહીં, બસ ધૂણે વ્યા જાય છે.
નજીક રાખો, નજીક રાખો.
ધૂણે તો ખરામાં, પણ કઈ રસ્તો નથી દેતા. બસ હું આ કરી નાખું, હું ફલાણું કરી નાખું, એટલું કઈ વયા જાય પાછા. બસ બીજું કાંઈ કહેતા નથી.
દુઃખ દેનારું દેવ કોણ હશે મને કે? આટલા સમય તને પકડેલું?
આમાં ખબર છે તમને કઈ?
જાજા વર્ષો વીતી ગયા, જાજા વર્ષો વીતી ગયા છે મારી. અમારી પેઢી લગભગ 7 થી 8 પેઢી પછીની અમને કોઈ ખબર નથી, એ પહેલાની કોઈ ખબર નથી. 7-8 પેઢી વહી ગઈ. એ બધા રામાપીરના ભગત હતા, સમજ્યા મારી? એ બે બે વરીએ સમાધિ લીધી, ત્યાર પછીની 8 થી 10 પેઢી અમારી આમને આમ રીબાતી જ આવે, રીબાતી જ આવે મળી. અમને કોઈ દેવબારાની ખબર નથી માં, સમજ્યા?
તો પછી આ નામ ક્યાંથી આયા આટલા બધા?
એ અમને નથી ખબર મળી. આ નામ પડે, એક પાંચ આકરિયાનું નામ પડે ને ઓલા બેન તો કાંઈ નામ પાડતા નથી.
જો
હા મળી.
આમાં
આપણે દેવ આવતું હોય ને, દેવ, પછી એને કેવું હોય વસ્તુ તું સમજ, કેવું હોય પણ એ કે કોને?
હા. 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 હા.
કારણ કે અત્યારે હયાતમાં નથી માણસો.
હા. હા, બરોબર છે મારી.
અત્યારે 4 ભાઈ હયાતમાં નથી.
હા.
કેટલા?
4.
ચારમાં.
4 ભાઈ હયાતમાં નથી અને આ દેવ એના.
આમાં.
હા.
જો આવો વિચાર કર કે તને દુઃખ પડ્યું તો તું રોયો ને,
હા.
આમાં.
તો માતા શું કરવા રોતી હશે? એને દુઃખ પડ્યું છે,
હા, રોવે તો ખરા ને મારી.
તો જ રોવે.
ખબર પડે?
હા.
આમાં.
માતા આવે ને રોવસ કેમ? એનું કારણ તો તે જાણ્યું કોઈ દિવસ મને કે?
નહીં મળી. જાણીએ તો અમે કહીએ મળી કે હું છે મળી, પણ કાંઈ અમને જવાબ મળતો નથી મળી. જવાબ નથી મળ્યો આજ સુધી. એ પાંચ આકરિયાનું નામ પડે છે, માટિયાનો પાંચ આકરીયો સબ એમ કહે છે. માતાનું કોઈ નામ નથી પડ્યું.
આ બે માતા છે. કેટલી?
બે.
આ બે દેવ,
આમાં.
હા મળી.
એક શિકોતર અને એક meldi.
હા મળી. હશે મળી, હશે.
કોની?
હા મળી, બોલો.
શિકોતર અને meldi.
હા. હા.
અને અસલ એવું કહેવાય કે મને 6 ઘર ગોતી નાખે.
છ મકાન.
હા મળી.
છે.
હા.
ખરું માં.
હા.
હવે 6 કોણ તારી પાસે ખાલી જોયેલા?
ખાલી જોયા ભાળેલા, પણ એ તો બે ને કે નિર્વત છે, 4 ઘર છે મળી.
1 1 2 ને ત્રીજા નંબરનું ઘર પકડ.
હા.
ત્રીજા નંબર લાઈનમાં.
કેટલા?
હા.
જો ગમે તે હોય ને ગમે તે, પણ કોઈ ઘર તમે લીધું અને તમારી પાસે આવ્યું ને, આ તાના બે દેવ બોલે
હા. હા. હા.
તમારા નથી એટલે નથી.
હા
અને વર્ષો થઈ ગયા, એ જમીન, એ મિલકત, એ ઘર બધા તમારામાં આવે,
હા મળી. હા. હા મળી. હા શું.
તો દેવ તમારામાં આવે.
હા મળી.
હવે તમે દેવને પૂછો કે અમારું દુઃખ શું છે, તો આ તમારા નથી એટલે તમને બતાવો.
હા મળી. હા. ભલે મળી.
ખ્યાલ પડ્યો?
હા માં.
તમારા નથી એટલે તમને કહેતા નથી.
હા મળી. હા. નથી.
બાકી અસલ જે ત્રીજા નંબરનું ઘર પડ્યું એ ઘરની શિકોતર માતા આ માતા છે,
હા. છે મળી.
અને એ જ ઘરની meldi એટલે કેટલા દેવ થયા?
બે.
બે દેવ. વધુ દુઃખ ગણવા જાય ને, વધુ વધુ દુઃખ તો 20 વર્ષથી છે.
હા. હા મળી.
કેટલા?
20 વર્ષથી.
હા. આ માતા પકડાતી નથી એનું કારણ કે તમારી.
નથી.
હવે એ માતા બોલ, સ્વાભાવિક છે.
હા.
તું પ્રશ્ન કરે ને કે માતાજી અમારી શું ગુનાની ભૂલ થઈ અને તમે અમને કેમ દુઃખ આલો છો?
હા માં. હા હા હા.
તમારી નથી તો શું જવાબ આપશે?
નોંધી.
તને દે ખરી?
નોંધી જવા.
તારી માતા હોય તો તને જવાબ દે કે તે મારો ગુનો આટલો કર્યો કાં તો મને પૂજતા નથી, આ વાત દુઃખ છે.
હા મળી. હા. હા.
પણ ખરેખરમાં તમારા વડીલોએ જે ઘર લીધા ને એ ઘરમાં માતાઓ હતી અને પૂજાતી હતી, એ અત્યારે પૂજાતી અને જેની પાસે ઘર હોય એની માતા થાય.
હા મળી. હા. હા. નથી. હા મળી, બરોબર.
અહીંયા મેલડીનો પાવર રામપરી માનો.
તું બોલ.
હું તને શું બતાવું છું કે બહારની કોઈ માતા આવી નથી, તમારી ઉપર કોઈ કર્યું નથી.
હા.
તમને જે ત્રીજા નંબરનું ઘર છે એની શિકોતરને meldi નડ, અને એ શિકોતરને meldi કેવું એટલું થાય કે મને તમે અપનાવતા.
હા મળી. હા. હા. નથી.
હવે બોલવા જાય ને એમ કે હું તારી નહીં, તું પૂજે ખરી?
નહીં મળી.
તું ના પૂજે.
નહીં.
પણ હવે જેને બગાડ્યું હોય અને જેનું દુઃખ હોય તો આપણે એની પાસે સમાધાન લેવું પડે ને.
હા મળી. હા મળી. હા માં.
કારણ કે જો કોઈના હાથમાં આવશે નહીં, એનું કારણ છે
હા મળી. હા.
કે તમને અસલ ખબર જ નથી કે જે આ ઘર છે, આ ઘરો હતા એ ઘર ખરીદ્યા અને ઘર ખરીદ્યા એટલે અંદર દેવ હતા એ તમારી પાસે લેણો માગતા થયા.
અમને.
ધીમે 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 તમારા પરિવારમાં તમારે વસ્તીમાં દુઃખ આવ્યું. શું આવ્યું?
હાસુ મળી. હાસુ મળી. હાસુ.
દુઃખ આવ્યું. હવે શું કરે આ માતા?
હા મળી.
ખાટલા પકડાવે એટલે પછી તમે કરો છો, તમે દોડ દોડ કરો ને.
હા મળી. હા માં.
અને જો કદાચ અસલ માતા પકડાઈ જાય તો પછી ખોટું બોલીને ઊભી રહે કે હું પેલી માતા જ.
હા.
એટલે પાછા તમે જે અસલ માર્ગે જતા હોય એ પછી બીજું નામ પાડે એટલે તમે રસ્તો તમારો
હા મળી. ગયો રોકે.
કે આપણે આ માતા બોલી તો હવે આનું શું કરવું? પણ કે આ માતા તો હતી નહીં, પેલું નામ પાડી ગયું
હા મળી, હાસી વાત છે.
પણ જો તમે દોડ દોડ કરશો નહીં અને અંદર તમે આમાં પડશોય નહીં.
ભલે માડી, ભલે માડી, ભલે.
આપણે તો એક જ છે કે જેને બગાડ્યું એ સુધારી દે.
હા, ભલે માડી, ભલે.
આપણે બીજું શું જોઈએ?
કાંઈ નહીં માડી.
કોઈને ધૂણાવા નથી અને એને આપણે માતાને એવું કહીએ કે તમને અમે 12 મહિને જે થતું હોય અમે તમને આપીશું, તમે રાજી રહેજો.
નહીં નહીં નહીં. હા, બરોબર છે, બરોબર છે માડી.
આપણે ધૂણવું નથી, કોઈ જગ્યાએ જોવડાવવું નથી, અને એ જ માતા તારું સારું કરી દે એવો રસ્તો આપણે કાઢવાનો.
ભલે માં, ભલે માડી, ભલે. જય હોય માં તમારી.
જો તમે પેલા મનથી નક્કી થાવ કે આપણે meldi માતા છે, તમારા નથી, પણ હવે ઘર લીધા ને ઘરમાં આવી તો શિકોતર ને meldi તમારે અપનાવી પડે.
હા, ભલે માડી, તમે કયો એમ કરી બીજું.
હું કહું એમ લે,
તમારે અપનાવવાનું,
હા, અમે સ્વીકારી માડી, સ્વીકારી.
તારે અપના, તારે સુખ લેવું,
તમારે સ્વીકારવાનું.
હા હા માં, હા
તારે સુખ લેવું હોય ને, જો દુઃખ આટલું બધું પણ સમાધાન આટલું તને કરતા આવડવું જોઈએ કે બે બે દીવા તો મૂકી દે ને બે દીવા કે માં શિકોતર અને માં meldi તમારા નામના બે દીવા આલ્યા અને તમને બે શ્રીફળ વધેર્યા અને માં હવે તમારી ભક્તિ કરવી છે અને અમારે જોવડાવવું નથી, કારણ કે તું જોવો છે એટલે અમારે બહુ છે.
હા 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 માડી, હા તમે, હા માં, હા, ભલે માડી, હા માં, ભલે માં, હા માં, હા સર,
જો તમે જેટલું ફર્યા ને એટલી માતાઓ તમે જેને અરજ કરી ને કે તમે જેટલી માનતાઓ રાખો ને એ બધી ઘર સુધી ના આવે, પણ ઘરે આવે એટલે પાછી પેલી બે ને જોવો એટલે પછી કે આનો ન્યાય પડ્યો, એટલે પછી એ હોય એમને ઊભી રહે.
હા માડી, હા માં, હા હા માડી, હા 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 સર, એવું ભી હા સર,
એટલે ઢગલો તમે માતાઓ ભેગી કરી હોય પણ સારું આપણું થતું નથી, એનું કારણ શું?
હા માં, હા
બધા ખોટા નહીં હોય ને?
હા માં, હા, નહીં નહીં,
તને વિચાર આવે કે બધા ખોટા હશે? તારી એ બે દેવ કોઈને હાથ દેતી નથી,
હાસીમાં હાસી વાત છે, હાસી,
એ પકડાતી નથી. અને જો એને એમ છે કે મારા હતા એ ગતા રહ્યા છે, પણ મને કદાચ કંઈક કોઈ કાપવા વાળું હોય, મને પૂજવા વાળું હોય તો હું એમ સુખી કરું.
હા હા માં, ભલે માડી,
તારે એક જ જો તારે સુખ લેવું હોય ને તો એક દીવો શિકોતર માતાનો ને એક દીવો મેલડીનો અને બે શ્રીફળ એક એક ના આપી દે ને એની ભક્તિ કરે ને એટલે તારે બધું એની જાતે કમ્પ્લીટ થઈ જાય.
હા માં, meldi માનો કરી બે, ભલે માં, હા માં, ભલે માં, ભલે. જય હોય તમારી માં.
જો જે નડે છે ને, જે દુઃખ દેવા વાળી હોય ને, આપણે એને જ પકડાય.
હા માં, હા હા, ભલે ભલે માડી,
પછી તું અલગ અલગ મેલડીએ ફરે, અલગ અલગ મંદિરે ફરે, તો એ તો દુઃખ દેવા તો આવી નથી ને.
હા હા, નહીં નહીં નહીં, કરવા
દુઃખ વાળી ઘરમાં જ છે,
હાલો એ તો તારું સારું છે રીતે કરે.
ના કરે.
ન કરે મળી.
પછી બાકી ત્યાં કઈ બાકી રાખ્યું નથી.
નથી.
પણ મેં કીધું ને એટલું તું કર, એ બાકી ના રાખતો.
ભલે માં.
તારું એ માતા બાકી નહીં રાખતા.
ભલે ભલે.
જો હું તારા મારે કોઈ લેવા ખાવાની ને આને કોઈને નહીં. તારી આખી વસ્તી દુખી યાર, પણ હું તને શું કહું કે આને આ દેવ તને દુઃખ દેતું હોય, તને એવું લાગતું હોય ને, તો હું એમ કહું છું કે એની વસ્તી મૂકી દે ને મને નડ લે.
હા,
સાચી વાત ખોટી વાત?
નહીં નહીં,
તારું હારું થતું હોય જો એ તને નડ, હું તને શું કહું છું
એ વળી તમારી પાસે થોડો મોકલો હતો.
એમ નહીં, એને કહું છું કે તું આને નડતી, તું નડવા જાય છે આને, બરોબર, મને નડ, એને છોડી દે જા લે, તારા માટે એમ કહું છું તું તને મેલી લે.
ભલે માં, જય હોય તમારી માં.
આ કોઈ દેવ નથી, તું વસ્તુ સમજ, આ કોઈ દેવ નથી.
હા, નથી,
પણ જે દેવ છે એ તો અહીંયા હાજર નથી.
બરોબર છે.
એ તો એમ જ કહે છે કે મને મારા દીવા આપો એટલે હું રાજી છું ને હું સારું કરી દઈશ.
જય હોય માં, તમારી જય હોય.
નકર જો આ દુનિયામાં આટલી બધી દુનિયાને હું એટલે મને નડવા આવો ને એમ કહું છું. કોઈ કે
નહીં મારી નહીં.
દુનિયાનો કોઈ 5 આખરીઓ નહીં, 12 આખરીઓ હોય તોય નડવા ના આવો, અમૃતની meldi છે.
મારી રાજા રાજા.
એટલે હું એટલે તો કહું મને નડે નહીં,
મારી meldi, હા રાજા meldi.
મને નડવા આવવાની એમ કહું છું.
હા,
મને નડવા આવે ને કોક તો જોરાવર છે ને, કોકના કોક આમાં મુસવાડો હશે કોક.
કોઈ ન હોય મારી તમારીથી જોરાવર કોઈ ન હોય જગતમાં.
પણ આ તો
જેને મારી શંકરની જટામાંથી નીકળ્યા એને
હા, હું શંકર ભગવાનની જટામાંથી નીકળેલી છું એટલા બોલું છું.
એનામાં કોઈ ખામી ન હોય, કોઈ ખામી ન હોયમાં
આ લોકો તો 5 આખરી હાથ આખરીઓ અને આ લોકો તો જન્મ લીધો હશે ને ઉત્પન્ન થયા હશે, પણ હું તો ભગવાન દ્વાર વાળી છું, ભગવાનના ઘરથી આવેલી છું. તમે જો આનાથી બીવાવાની જરૂર નથી, બરોબર?
નથી.
ગોતી લો, ગોતી લો, સંશોધન કરવાનું.
ભલે.
પછી સંશોધન કર્યું એટલે કે રામ રામ કહેતી meldi આવી, તો મેં તું સારું હેડતા તું ક્યાંથી આવી મને લઈ ગયા.
હા
તો એક ભાઈ એક બેઠો જ પાતળા હરખો 6 ફૂટ વાળો,
હા હા, લાંબુ એવો હાસુ હાસુ મારે હાસુ.
પાછળ પાછળ ચોટલી છે એમ, પાછળ ચોટલી.
હા હા
હા, એટલે પછી મને કે હું અહીંથી આવી છું. મેં કીધું હા, તમે શ્રીફળ લાવો.
હા, હાસુ મળી.
એટલે મારી વાત સાચી છે, પણ તમે મૂર્ખા છો, સમજતા નથી. શું શું
ને બાપુ, અમે જ્યારે ક્યારે હુતા બેઠા હોય તો હમો સિસકારા કરે ને ઘાયા કરે છે.
એ બધું વાત પતી ગઈ હવે.
હા, ભલે.
અલા.
જો આપણે સિકોતર માને મા મેલડીને પગે લાગવાનો, એના નામના દીવા કરવાના, એના શ્રીફળ ચડાવવાના, બસ બીજું બધું ભૂલી જવાનું.
એક બાર શરીફ ચડાવવાનું કહે છે.
એક બાર છે.
બસ લાગો પગે, ચલો.